નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સમાજ નવનિર્માણ ટ્રસ્ટ તથા અન્ય સંસ્થાઓના સહકારથી ભુજના સ્મૃતિવન મધ્યે શ્રદ્ધાંજલિ તથા ભારત માતાના પૂજન વગેરે કાર્યક્રમ યોજાયા. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ તથા કચ્છ લોકસભા પરિવાર દ્વારા મા ભારતી ચેરિટેબલ ટ્રસ્ટ, સંસ્કાર ભારતી, તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ અને ભારત વિકાસ પરિષદના સહયોગ સાથે તારીખ 26/1/2024ના 75મા પ્રજાસત્તાક દિવસ નિમિત્તે 26 જાન્યુઆરી 2001ના કચ્છમાં આવેલ વિનાશકારી ભૂકંપમાં જીવ ગુમાવનાર સૌ દિવંગત અને સ્વજનોને સ્મરણાંજલિ તથા ભારત માતા પૂજન એવં દેશની રક્ષા કાજે બલિદાન આપનાર અમર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ ભુજના સ્મૃતિવન ખાતે યોજવામાં આવ્યો હતો. કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે 75માં ગણતંત્રની ઉજવણીના ભાગરૂપે તેમજ 26 જાન્યુઆરી 2001ના કચ્છમાં આવેલા વિનાશકારી ભૂકંપમાં જીવ ગુમાવનાર સૌ દિવંગત અને સ્વજનોને સ્મરણાંજલિ અર્પણ કરવા માટે શહેરના સ્મૃતિવન, કે જે કચ્છમાં આવેલ ભૂકંપમાં મૃત્યુ પામેલા દિવંગતોની યાદમાં તૈયાર કરવામાં આવ્યું છે, તે સ્થળે વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જુદી જુદી સંસ્થાઓના સહયોગથી યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં પ્રારંભમાં ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. બાદમાં મીણબત્તી પ્રગટાવી દેશની રક્ષા કાજે બલિદાન આપનાર અમર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન દેશ માટે અનેરો યોગદાન આપવા બદલ ભુજ તાલુકાના માધાપર ગામની વીરાંગના બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દેશભક્તિના ગીત પર વિવિધ ડાન્સ ગ્રુપ દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યું. સાથે લોકગાયક શ્રી અમિતાબેન પાટીલ સોની, લોકગાયક નિલેશભાઈ ગઢવી, ઇન્ડિયન આઇડલ ફેમ સુરેન્દ્રકુમાર દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરીને ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
આ કાર્યક્રમ દરમિયાન કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, રશ્મિબેન સોલંકી, મયદીપસિંહ જાડેજા, વાસણભાઈ આહિર, ભુજ નગરપાલિકાના કાઉન્સિલર મિત્રો, અંગદાનના પ્રણેતા શ્રી દિલીપભાઈ દેશમુખ, બાલકૃષ્ણભાઈ મોતા, મયંકભાઈ ઠક્કર, યોગેશભાઈ ત્રિવેદી, પ્રકાશભાઈ મહેશ્વરી, મોહનભાઈ ચાવડા, અલ્પેશભાઈ પટેલ, કિશોરભાઈ મહેશ્વરી, અરવિંદભાઈ લેઉવા સહિત સૌ ટ્રસ્ટના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મનીષભાઈ બારોટે સંભાળ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.